પધારો પધારો મારા વિડીયોમાં અને મારા વ્લોગમાં. તો આજે શનિવારે મારે રજા હતી અને આજે થોડા ઘણા કામ પૂરા કર્યા અને આજે એવો દિવસ છે કે વિડીયો બનાવવાનો સમય નહીં મળ્યો, કારણ કે 12-1 વાગે જ અમે બહાર નીકળ્યા હતા અને પછી મારા જે હોસ્પિટલના કામ હતા, રિપોર્ટ રિપોર્ટ આજે કર્યા. અને હવે મારા જેટલું મહાન નંગ તમને ક્યાંય જોવા નહીં મળે કે બીમાર હોવા છતાં જાય છે પાણીપુરી ખાવા. તો મારા સ્વામીજી મને લઈ જાય છે પાણીપુરી ખાવા. અને બીજું તો કેવો છે બધાનો રવિવાર? રવિવાર નહીં, શનિવાર. ઓ સોરી સોરી, આજે મારે રજા છે ને તો મને રવિવાર જ લાગે. કેવો ગયો બધાનો શનિવાર? મારે રજા હોય એટલે મને બધા રવિવાર જ લાગે. બાકી બધા કેમ છો? કુશળ મંગળ છો ને? અને જો મારા વાળ, તો પાણીપુરી ખાવી હોય તો આવી જાઓ પાણીપુરી ખાવા. અમે બે જગ્યાની પાણીપુરી નોર્મલી ખાતા હોય છે રેગ્યુલર, અને બંને એક માસી માસા છે તો એમને મારી જોડે બહુ વાતો કરે ને એક બીજા બીજી માસા છે ચાર રસ્તા આગળવાળી પાણીપુરી, એ પણ મારી જોડે બહુ વાતો કરે. અને મતલબ અમે જ્યારે બી પ્લેટ ખાવા જઈએ તો મને બે પાણીપુરી ફ્રી આપે હંમેશા એન્ડમાં, એક મીઠી, કારણ કે હું બહુ વધારે તીખી ખાઉં તો મીઠી ફ્રી મળે મને. તો બધા તમે દર્શન કરો મંદિર પાછળ, એ મા કાળી માનું મંદિર છે અહીંયા અને બહુ જ મસ્ત મંદિર છે. અને હું જેટલી વાર નીકળું તો અહીંયા લીંબુની માળા હંમેશા નવી તાજી મસ્ત લગાવેલી હોય છે. બાકી મારો અવાજ આવે છે બરોબર રીતે કે નથી આવતો? કદાચ તો નહીં જ આવતો હોય. બાકી તમે જોઈ શકો છો મારા ચહેરાની સૂજન. હમણાં મારી તબિયત થોડી ડમ રહે છે, એના કારણે થોડું રહે છે. બટ મેં કાલે કહ્યું હતું ને, એક મારું નાકનું ઓપરેશન છે ટૂંક સમયમાં, અને ભગવાનને તમારા આશીર્વાદ રહ્યા, તમારી દુઆઓ રહી તો મારું એ નાકનું ઓપરેશન સક્સેસફુલી સારી રીતે થઈ જશે. બાકી અમે પાણીપુરીવાળાના ત્યાં પહોંચી ગયા છીએ અને તમે ખાડા જોડે ગાડી ઊભી રાખી છે, તો તમે હું પડી ગઈ તો પછી મને દવાખાને લઈને, દવાખાનાથી હું જેટલી ડરું છું ને એટલું વધારે દવાખાનું નસીબમાં આવી રહ્યું છે. અને આ છે મયુર પાણીપુરી. વિડીયોમાં દેખાય છે કે નહીં I don't know, but તમે નોર્મલી અહીંયા ખાવા આવી શકો. ઓકે, મયુર પાણીપુરી અને કાકાની પાણીપુરી બહુ તીખી ને બહુ મજાની. આપણે આ ભૈલાનો આ શું કહેવાય, ચાર રસ્તાને શું કહેવાય? ભુલાભાઈ ચાર રસ્તા છે ને, એના સામે છે મયુર પકોડી સેન્ટર. તો આવો પાણીપુરી ખાવા, અને એ બી તીખી તીખી મજાની. તમારે વિડીયોમાં નથી આવવાનું, તમને નજર લાગી જશે, કોણ વાળશે? અને જોઈ શકો છો બાબા સાહેબ. જય ભીમ, જય ભીમ. બાકી તો હા, ભુલાભાઈ ચોકી. મને બોલો, હું આ વિસ્તારમાં મેં છે ને 6 મહિના પેમ્પલેટિંગ કરેલું છે, તોય મને આ વિસ્તારની માહિતી નહીં. મારા જેવા મહાન વ્યક્તિઓ તમને બહુ ઓછા જોવા મળશે. બાકી બસ અમે હવે પાણીપુરી ખાશું, પછી ઘરે જઈશું જમવા અને જોઈએ છીએ કેવું રહે છે. બહાર જમવાનું મન હોય મારું તો અમે બહારથી જમીશું, જમવાનું નવી વસ્તુ નથી. ઓકે, જો પાણીપુરીવાળા અંકલ છે ને એ ક્યારેક પરમિશન આપશે તો હું એમની સાથે, મતલબ પરમિશન તો શું વિચાર આપે, પણ એટલી ભીડ હોય છે એમની પાણીપુરીને ત્યાં કે મતલબ પાણીપુરીવાળા કાકાનો ચહેરો બી નહીં દેખાતો ને. તો બસ દુઆ કરો આપણા રિપોર્ટ વિપોર્ટ બધું મસ્ત આવે ટનાટન અને જલ્દી જલ્દી. તો ઘોડા જેવી જ છું, પણ વધારે આમ ડાયનોસોર જેવી થઈ જાઉં, તેજ તરાર. બાય, ચલો હવે મારે પાણીપુરી ખાવાનો ટાઈમ થઈ ગયો છે. મળીએ લાઈવમાં શાયદ હમણાં. બાય.